નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈનના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ઈસરોમાં જે એસએસસીની જે ભરતી બહાર પડી છે તેના વિશે, એટલે કે ઇન્ડિયન સ્પેસ રિસર્ચ એન્ડ ઓર્ગેનાઇઝેશનમાં દસ પાસ ઉપર જે ભરતી શરૂ થઈ છે તેના વિશે આપણે વાત કરવાના છીએ. તો ભરતીમાં લાયકાત શું રહેશે, પગાર ધોરણ કેટલો રહેશે, કેટલી જગ્યાઓ માટે ભરતી છે, છેલ્લી તારીખ શું રહેશે, આ તમામની ચર્ચા આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો વીડિયો પૂરો જોજો તથા તમે જો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણી ચેનલ ઉપર આપણે આવી જ નવી ભરતીના અથવા તો નવી સરકારી યોજનાના વીડિયો જે છે સમયસર લાવતા હોઈએ છીએ. તો આપનો વધારે સમય ન બગાડતા આજનો વીડિયો આપણે શરૂ કરીએ. સૌપ્રથમ આપણે બેઝિક માહિતીમાં વાત કરીએ તો સંગઠન રહેશે, જેમાં ભારતીય અવકાશ સંશોધન સંયુક્ત એટલે કે સંગઠન ઇસરો રહેશે. સહાયકાનો નંબર પણ આપણે ચાર બે હજાર પચીસ આપેલો છે. પોસ્ટ નેમની વાત કરીએ તો technician grade B, pharmacist grade A રહેશે. કુલ જગ્યા જેમાં પંચાવન જેટલી રહેશે. નોકરીના સ્થાનની વાત કરીએ તો અમદાવાદ, ગુજરાત રહેશે. શ્રેણી જેમાં કેન્દ્ર સરકારની નોકરીનો જે છે સમાવેશ થશે અને એપ્લિકેશન મોડ ઓનલાઈન રહેશે. અને ત્યાર પછી વેબસાઇટ પણ અહીંયા આપેલી છે. તો વેબસાઇટને વગેરે આપણે જે છે લાસ્ટમાં વાત કરશું કે કઈ રીતે તમે લોકો ફોર્મ ભરી શકો. તે તમામ માહિતી આપણે આજના વિડીયોમાં જે છે આવરી લીધેલી છે. તો વીડિયો જરા પણ સ્કીપ ના કરતા અને વીડિયો પૂરો જોજો. એન્ડિંગમાં આપણે તમારે કઈ રીતે એપ્લાય કરવાનું છે, ક્યાં ધ્યાન રાખવાનું છે તે તમામ માહિતી આપેલી છે. તો વીડિયો પૂરો જોજો. ત્યાર પછી આપણે વાત કરીએ જે છે પોસ્ટની વિગતોમાં, તો ટેકનિશિયન બી માટે ચાર જગ્યા દસ પાસમાં રહેશે. ટેકનિશિયન બી મશીનરીમાં ત્રણ જગ્યા જે દસ પાસ રહેશે. તમામ જે છે દસ પાસ ઉપર જ રહેશે. ત્યાર પછી ટેકનિશિયન બી ઇલેક્ટ્રિશિયન મિકેનિકમાં પંદર જગ્યા છે. લેબ આસિસ્ટન્ટ કેમિસ્ટર પ્લાન્ટમાં બે જગ્યા છે. એસટીએસએમ આરટીએમએસમાં પંદર જગ્યા છે અને ટેકનિશિયન બી ઇલેક્ટ્રિશિયનમાં આઠ જગ્યા છે. ટેકનિશિયન બી રેફ્રિજરેટર અને એર કન્ડિશન માટે સાત જગ્યા છે અને ફાર્મસી એ માટે એક જગ્યા છે. ટોટલ પંચાવન જેટલી જગ્યા છે. ને અહીંયા સાઈડમાં તમને જે છે તેની શૈક્ષણિક લાયકાત પણ આપેલી છે. તો તમામમાં જે છે મોટાભાગે દસ પાસ પ્લસ મશીનરી ટ્રેડ અથવા જે તે ટ્રેડમાં તમે એપ્લાય કરવાના હોય તે તે ટ્રેડ તમે આઈટીઆઈમાંથી બે વર્ષનો કમ્પ્લીટ કરેલો હોવો જોઈએ. અને લાસ્ટમાં જે રેફ્રિજરેટર અને એર કન્ડિશન છે એમાં આરએસી ટ્રેડમાં દસ પાસ પ્લસ ટીએન એનટીસી અને એનએસસી જે છે કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. અને ફાર્મિસ્ટ એ માટે એક જગ્યા છે, જેમાં માન્ય સંસ્થામાંથી ફાર્મસી ફર્સ્ટ ડિપ્લોમા જે છે તમે લોકોએ કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. તો આમ ટોટલ છે જે ઘણા વિભાગમાં ભરતી છે એનો ટોટલ પંચાવન જેટલી જગ્યાઓ માટે ઇસરો દ્વારા જે છે અમદાવાદ લોકેશન ઉપર જે છે ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો તમે લોકો ઇન્ટરેસ્ટ ધરાવતા હોય અને લાયકાત ધરાવતા હોય તો આ સારી એવી ભરતી કહી શકાય છે, કેન્દ્ર સરકારની લિસ્ટમાં આવી રહી છે.
અને સાઈડમાં અહીંયા આપણને શૈક્ષણિક લાયકાત પણ આપેલી છે, તો તમે કેમાં એપ્લાય કરવા માગો છો, લાયકાત છે તો તમે એપ્લાય કરી શકો છો. ત્યાર પછી આપણે વાત કરીએ અરજી ફીની વાત, તો બધા ઉમેદવારો માટે પાંચસો રૂપિયા રહેશે, નિયમ મુજબ પરતપાત્ર થશે. જેમાં મહિલા candidate, S T S C, physical handicap અને ભૂતપૂર્વ સૈનિકો માટે જે છે લેખિત પરીક્ષા પાંચ આપ્યા પછી સંપૂર્ણ રિફંડ મળવાપાત્ર થઈ શકે છે. અન્ય માટે પ્રોસેસિંગ ચાર્જ બાદ ચારસો પરત કરવામાં આવશે. ને જે છે તમે ઓનલાઈન ક્યુઆર દ્વારા અથવા તો નેટ બેન્કિંગ છે, યુપીઆઈ છે, ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ વગેરે દ્વારા પણ જે છે ફી ભરી શકો છો. તો મહિલાઓને જે છે પાંચસો પાંચસો રૂપિયા પાછા આવશે, ત્યાર પછી બાળકોને ચારસો આવશે. ત્યાર પછી આપણે વાત કરીએ વયમર્યાદા, તો તેર નવેમ્બર બે હજાર પચીસના રોજ ન્યૂનતમ ઉંમર અઢાર વર્ષ અને મહત્તમ ઉંમર પાંત્રીસ વર્ષ હોવી જોઈએ. જેમાં એસટી એસસી કેટેગરી માટે પાંચ વર્ષ, ઓબીસી માટે ત્રણ વર્ષ અને ફિઝિકલ હેન્ડીકેપ અને ભૂતપૂર્વ સૈનિકો માટે સરકારી નિયમ મુજબ જે છે પાંચથી સાત હજાર, સોરી, પાંચથી સાત જે છે વર્ષનો જે છે છૂટછાટ અહીંયા તમને મળવાપાત્ર થઈ શકે છે, તમે એનો લાભ લઈ શકો છો. તો જે છે અઢારથી પાંત્રીસ વર્ષ વચ્ચેના લોકો જે છે આના માટે એપ્લાય કરી અને ફોર્મ ભરી શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે ISRO SAC પસંદગી પ્રક્રિયા, તો લેખિત કસોટી ઉદ્દેશ્ય પ્રકારની રહેશે. બે નંબર પર કૌશલ્ય કસોટી પ્રકૃતિમાં લાયકાત રહેશે, એટલે કે લાયકાત મુજબ કૌશલ્ય કસોટી રહેશે. ત્યાર પછી ત્રણ નંબર ઉપર દસ્તાવેજ ચકાસણી થશે અને લાસ્ટમાં તબીબી તપાસ એટલે કે મેડિકલ ચેકઅપ. ટોટલ ચાર સ્ટેજમાં જે છે તમારી જે છે પસંદગી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. લેખિત કસોટી, કૌશલ્ય કસોટી, દસ્તાવેજ ચકાસણી અને તબીબી તપાસ, એટલે કે લાસ્ટમાં જે છે તમારું મેડિકલ ચેકઅપ કરવામાં આવશે. જો તમે ચારે ચારમાં પાસ થાવ તો પસંદગી થઈ શકે છે. ત્યાર પછી આપણે વાત કરી લઈએ મહત્વપૂર્ણ તારીખોમાં, તો જે છે ચોવીસ ઓક્ટોબરના રોજ જે છે ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો તેર નવેમ્બર બે હજાર પચીસ રહેવાની છે. ઉંમર અને લાયકાત માટે કટ ઓફ તારીખ તેર નવેમ્બર બે હજાર પચીસ રહેશે. પરીક્ષાની જે છે હાલ જાહેરાત કરી નથી આ લોકોએ, ટૂંક સમયમાં જે છે તે લોકો જાહેરાત કરી શકે છે તેની ઓફિશિયલ સાઇટમાંથી. હાલ કોઈ પરીક્ષાની તારીખની જે છે નથી આવેલી, એટલે કે આના માટે ઓનલાઈન અરજી કરવા માટે તેર નવેમ્બર જ રહે છે કે તેર નવેમ્બર સુધી જે છે તમે લોકો ફોર્મ ભરી શકો છો અને એપ્લાય કરી શકો છો, જો તમે લોકો લાયકાત ધરાવતા હોય તો. ત્યાર પછી આપણે વાત કરીએ તો એપ્લાય કેવી રીતે કરવાનું છે, તો સૌપ્રથમ તમારે જે છે વેબસાઇટ એટલે કે career dot S S C dot government dot ઇનની site ઉપર જવાનું છે. ત્યાં જઈને માન્ય મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી દ્વારા જે છે તમારે નોંધણી કરવાની છે. નોંધણી થઈ ગયા બાદ તમારે અરજી ફોર્મમાં બધી જ વિગતો યોગ્ય રીતે ભરવાની છે. ત્યાર પછી તમારો ફોટોગ્રાફ, સહી અને દસ્તાવેજની સ્કેન કરેલી નકલો સૌપ્રથમ તમારે અપલોડ કરવાની રહેશે. ને ત્યાર પછી જે છે Q R code, U P I, debit card, credit card.
વગેરે દ્વારા તમે ફી પેમેન્ટ કરી શકો છો. અને લાસ્ટમાં જે છે તમારા ફોર્મને જે છે તમારે સબમિટ કરવાનું રહેશે અને ભવિષ્ય ઉપયોગ માટે જે છે તમારે તેની પ્રિન્ટ આઉટ તમારી પાસે લઈ લેવાની છે. તો આવી રીતે તમે લોકો જે છે એપ્લાય કરી શકો છો. એપ્લાય થઈ ગયા બાદ તમારે ફી પેમેન્ટ કરવું પડશે. ફી પેમેન્ટ થયા પછી જે છે તમારું ફોર્મ થશે. જો નહીં કરવું હોય તો તમારી અરજી રિજેક્ટ કરી દેવામાં આવશે. તો આવી રીતે તમે લોકો એપ્લાય કરી શકો છો. તો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ નવા વીડિયો જોવા માટે દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.